પરિચયને શું રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ ઉમેશ પટેલ છે. દક્ષિણ ગુજરાત કોળી સમાજ અગ્રણી છું. સૂચિત દક્ષિણ ગુજરાત કોળી સમાજ વતી આજ રોજ અમે લોકો જે કુદરતનો જે આ કહેર છે વરસાદના રૂપી, અને એ કહેરમાં ગુજરાતના ખેડૂતોને તેમજ દક્ષિણ ગુજરાત કોળી સમાજના ખેડૂતોને, અન્ય ખેડૂતોને જે પાકમાં નુકસાન થયું છે, પાકમાં શેરડીનો પાક છે, ડાંગરનો પાક છે, કપાસનો પાક છે, ઘઉંનો પાક છે, આમાં જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ થાય એ માટે અમે લોકો ગુજરાત સરકારશ્રીને આજ રોજ સુરત કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપી નિવેદન આપવા માટે આવ્યા છે.
કેટલું નુકસાન થયું છે અને કયા કયા પાકને નુકસાન થયું?
નુકસાન તો આજે કરોડો રૂપિયામાં થયું છે. શેરડીના પાકમાં, ગેહુના પાકમાં, કપાસના પાકમાં, ડાંગરના પાકમાં, શાકભાજીના રૂપમાં કે ફૂલની ને ફૂલની પાંખડી પણ સરકાર ખેડૂતશ્રીને આજે રાહત આપે, જેથી આજે ધરતીનો તાત, ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે, એ ખેડૂત આજે આશા જે છે એમની તે બની રહે.
આજે કઈ જગ્યા રજૂઆત કરાઈ?
આજ રોજ સુરત કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને હવે 1 વાગે નવસારી કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે, 3 વાગે વલસાડ કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે અને 5 વાગે ભરૂચ કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે.